Surat police commissioner દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે, જે અનુસંધાને એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે અઠવા નાનપુરા બેગમ ચકલા નવાદાના ટી સામે ભાડાના મકાનમાં મુંબઈથી નીકળતા વરલી મટકાના આંકડાનો જુગાર ચાલી રહ્યો છે, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મોહમ્મદ શરીફ મોહમ્મદ સફી બનારસી તથા હારૂન શેખ ઉમરવાડાના ભાડાના મકાનમાં જુગારધામ ચાલી રહ્યું હતું. પોલીસે રેડ કરતા આઠ જેટલા આરોપીઓ ઝડપાઈ ગયા હતા, જેઓ વરલી મટકાના આંકડાનો આંક લખવા માટે આરોપીઓ બેઠા હતા. દરમિયાન પોલીસની રેડ પડતા ભાગદોડ મચી ગઈ હતી. પોલીસે આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે ઇમ્તિયાઝ પટેલ, મોહમ્મદ અફઝલ સરદોસ, અબ્દુલ રશીદ શેખ, રમજાન શેખ, હૈદર લાલુભાઈ સૈયદ, મોહમ્મદ યુસુફ હુસેનામિયા જરદોસ, શંકર કુશવાહા અને શૌકત હુસેન કાદરખાન પઠાણને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અને અન્ય મુદ્દામાલ મળી સાડત્રીસ હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.